હલો ફ્રેન્ડ્સ, બહુ જ નાના પ્લેટફોર્મ પરથી બહુ મોટી અપડેટ્સ આપવા માટે જઈ રહ્યો છું, તે પણ લદ્દાખની સાચી સચ્ચાઈ શું છે, લદ્દાખની અંદર અત્યારે ચાલી શું રહ્યું છે અને બીજું કે સોનમ વાંગચુકની ધરપકડ કેમ કરવામાં આવી. તો તે તમામ પ્રશ્નોના જવાબ હું અત્યારે આપવાનો છું કે સોનમ વાંગચુકની આખરે ધરપકડ કેમ કરવામાં આવી. સોનમ વાંગચુકે રજૂઆત કરી હતી કે લદ્દાખને વિશેષ રાજ્યનો દરજ્જો આપવામાં આવે, તેમજ બંધારણની છઠ્ઠી અનુસૂચિ મુજબ જે કંઈ પણ લાભો થતા હોય તે તમામ લાભો લદ્દાખને આપવામાં આવે. અને આ રજૂઆત કાંઈ ખોટી હતી નહીં. 2019નું જ્યારે કેલેન્ડર બહાર પાડ્યું બીજેપી સરકારે, ત્યારે એવી રજૂઆત કરી હતી તે કેલેન્ડરની અંદર કે જો અમારી સરકાર કેન્દ્રની અંદર બનશે તો અમે લદ્દાખને વિશેષ રાજ્યનો દરજ્જો આપીશું અને તેને સિક્સ્થ શેડ્યુલની અંદર ઉમેરીશું અને જે કંઈ પણ લાભો થતા હશે તે તમામ લાભો અમે આપીશું. આ જ રજૂઆત સોનમ વાંગચુકે કરી, શાંતિથી રજૂઆત કરી અને તે રજૂઆતની અંદર કેન્દ્ર સરકારના બાય ઓર્ડર દ્વારા લદ્દાખની પોલીસે જે મારામારી કરી તે મારામારીની અંદર ચાર વ્યક્તિઓનું મૃત્યુ થાય છે અને તે વ્યક્તિઓની અંદર એક વ્યક્તિ હોય છે જે વીર જવાન હોય છે અને તે કારગિલની લડાઈ પણ લડી ચૂક્યો હતો. આ ચાર વ્યક્તિઓ મરી ગયા તેનું મોરું બનાવીને સોનમ વાંગચુકની આખરે ધરપકડ કરવામાં આવી. અને લદ્દાખની સાચી સચ્ચાઈ એ જ છે કે લદ્દાખની અંદર જે કંઈ પણ અત્યારે મળ્યું છે તે લિથિયમનો બહુ જ વિશાળ જથ્થો મળી રહ્યો છે અને તે તમામ જથ્થો એ અદાણીને આપવાનો છે. આવી ચર્ચાઓ વચ્ચે જે સોનમ વાંગચુકે વિશેષ રાજ્યનો દરજ્જો માંગવાની વાત કરી તે કેન્દ્ર સરકારને ખોચ્યું વધારે અને આ કારણે સોનમ વાંગચુકની ધરપકડ કરી. હવે જો કેન્દ્ર સરકાર જો લદ્દાખને વિશેષ રાજ્યનો દરજ્જો આપે તો તે તમામ લિથિયમનો જથ્થો જે મળ્યો છે તે તમામ લદ્દાખના રાજ્ય સરકારના અંડર આવી જાય તેમ છે અને કેન્દ્ર સરકારને કંઈ હાથે લાગે વળગે એમ નથી અને કેન્દ્ર સરકાર તમામ બાબતોમાંથી હાથ ધોઈ બેસે તેમ છે. અને બીજી વસ્તુ એ પણ છે કે જો વિશેષ રાજ્યનો દરજ્જો મળી જાય તો કેન્દ્ર સરકારનો જે અદાણીને લિથિયમનો જથ્થો આપવાનો જે પ્રોજેક્ટ છે તે તમામ રદ થઈ જાય તેમ છે. જે રીતે બિહારના ભાગલપુરની અંદર જે 1 લાખ એકર જમીન 1 રૂપિયાની અંદર જે અદાણીને આપવામાં આવી છે અને ન્યૂઝવાળા જે બતાવી રહ્યા છે કે અદાણી બિહારની અંદર રોજગાર ઊભો કરવાના છે, તે તમામ વાતો ખોટી છે. અને હું જે કહી રહ્યો છું આ નાના પ્લેટફોર્મ પરથી તે તદ્દન વાત સાચી છે કે મોદી સરકાર એ લદ્દાખનો તમામે તમામ જથ્થો લિથિયમનો એ અદાણીને આપવાની વાત છે.
અને આ વાત એ અત્યારની આપણી જે ભારત સરકારની જે મીડિયા ચાલે છે એ વર્લ્ડની અંદર 151 ક્રમાંકની મીડિયા છે અને આ મીડિયા એ આ તમામ ન્યૂઝ કોઈ બતાવતા નથી અને એક જ વાત બતાવે છે કે સોનમ વાંગચુકની ધરપકડ કરી. પરંતુ સોનમ વાંગચુકની આખરે ધરપકડ કરી છે શું કામ? સોનમ વાંગચુક એક સારા વ્યક્તિત્વ ધરાવે છે. જે કંઈ પણ ના જાણતા હોય તેની આગળની માહિતી સોનમ વાંગચુકની બીજા વિડીયોમાં લઈને આવીશું. આભાર.